ઈડરમાં કાળી ચૌદસની રાત્રે બનેલી હિટ એન્ડ રનની ઘટનામાં ઇકો કાર ચાલક ઝડપાયો. ઈડર શહેરમાં કાળી ચૌદસની રાત્રે બનેલી હિટ એન્ડ રનની ઘટનામાં પોલીસે ઇકો કાર ચાલકને ઝડપ્યો છે. આ ઘટનામાં બેદરકારીપૂર્વક વાહન હંકારી એક મહિલાને અડફેટે લેતા તેણીનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. મળતી માહિતી અનુસાર, કાળી ચૌદસની રાત્રે આરોપી ઇકો કાર ચલાવી રહ્યો હતો ત્યારે તેણીએ એક મહિલાને અડફેટે લીધી હતી. ઘટના બાદ કાર ચાલક ગાડી છોડીને ફરાર થઈ ગયો હતો. પ્રારંભિક તબક્કે પોલીસે અકસ્માતનો ગુનો દાખલ કર્યો હતો, પરંતુ બાદમાં સીસીટીવી ફૂટેજ સામે આવ્યા અને ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં રાખીને ઈડર પોલીસે નામદાર કોર્ટમાં મનુષ્યવધની કલમો ઉમેરવા માટે રજૂઆત કરી હતી. કોર્ટની મંજૂરી મળ્યા બાદ પોલીસે ભારતીય દંડ સંહિતાની કલમ 304 ઉમેરી છે. કલમ ઉમેર્યા બાદ પોલીસે ફરાર આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. પોલીસ હવે અકસ્માતના કારણો અને આરોપીના બેદરકારી ભર્યા ડ્રાઇવિંગ અંગે વિગતવાર તપાસ હાથ ધરી છે. Story report by Jitendra Solanki, Sabarkantha.
Deepak Premium Strong Tea, તહેવારોનો ઉપહાર. 1 કેજી ચાના પેક સાથે ભેટ મેળવો રૂપિયા 210ના વરમોરાના છ કન્ટેનર તદ્દન free. Customer care 99251 42201, www.deepaktea.com.